હેલો મિત્રો, કેમ છો બધા જ મિત્રોને Mahadev Bapa Sitaram ને આપણા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? તો આજે આપણે નવરાત્રિ કાલથી બેસે છે, તો આજે આપણે મંદિર ધોવાનું છે. તો આપણા ચોખલાવાળા મેલડી માતાનું મંદિર છે, જુઓ તમને બતાવો, આપણું મંદિર સાફ કર્યું છે આપણે. તમને બધાને ખબર જ હશે, નોરતા આવતા એટલે બધા મંદિરો સાફ સફાઈ કરતા જ હોય છે. એમાં આજે આપણે મંદિરની સાફ સફાઈ કામગીરી કરી છે. જો મિત્રો, આ આખું મંદિર આપણે બધું સાફ કર્યું છે એકદમ. કાલથી નોરતા બે એટલે મંદિરની એકદમ સફાઈ કરી છે. જો આ બજાર પણ સાફ કરી નાખી. જો આ પુરાભાઈ મંદિર. આ આપણો શોખ છે, શોખ એ સાફ કરી નાખ્યો છે. આ રામજી મંદિર છે. આ ઉપર પણ સાફ કરી નાખ્યું છે મિત્રો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો.
તો મિત્રો, વિડીયોમાં આપણે કોમેન્ટમાં બધા જય મેલડીમાં લખી નાખજો. એકદમ મસ્ત મજાનું બની ગયું ને. જો બજાર પણ ધોઈ નાખી. આપણે ચોરો છે. તો બધા જ મિત્રો આપણી સાથે ધોવામાં આવ્યા છે, સફાઈ કરવામાં. નાના નાના બાળકો છે.
તો જો આ બધા મિત્રો નાઈ નાખ્યા છે, હવે સાફ સફાઈ થઈ ગઈ છે. આ સુમો. તો હવે આપણે મંદિરની સફાઈ થઈ ગઈ છે, તો નળીને એવું બધું શેકેલ લેવી, બારણા બંધ કરી દઈ જેથી કે અંદર ગળે નહીં, સુકાઈ જાય ત્યાં સુધી. જો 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 આ જયેશભાઈ ઉપર સાફ કરવા ગયેલા હતા, સાફ થઈ ગયું છે તો નીચે ઉતરી જાય. તો મિત્રો, જે જે મિત્રો મંદિરો સાફ કરતા હોય તો કોમેન્ટમાં જણાવજો અને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જો હવે આપણે સાફ થઈ ગઈ છે એટલે ચકાભાઈ નળી શેકેલી લે.
મારા સોનુ સુરકાના બ્લોગ દેખતા રહેજો.
જો આ જયેશભાઈ નાવા મીણા, હવે મંદિર સાફ થઈ ગયું ને એટલે.
એ તો પૂરા હાલે એમ તો.
જો હવે જયેશભાઈ નાઈ નાખ્યા છે.
હાલ હમણાં મુકાવાની.
જો આ જયેશભાઈ ને ભૂરાભાઈ બે નાતા થતા પાણી વહી ગયું. જો તકો હલાવતા હલાવતા ભૈયા ગયા.